HIMMATNAGAR KHABARમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા સુન્ની મોમીન વેલ્ફેર સોસાયટી દ્વારા આયોજિત 14માં ઇનામ વિતરણ અને તેજસ્વી તારલાઓને સન્માનવા એક કાર્યક્રમનું આયોજન ઇલોલ પહાડિયા સુન્ની સમાજવાડી ખાતે અજરોજ તારીખ 17 નવેમ્બર 2024ના રોજ જનાબ ડોક્ટર અબ્દુલ રહેમાન યુકેના અધ્યક્ષસ્થાને તેમજ જનાબ મુરતાજભાઈ ખનુસિયા, ઇકબાલભાઈ વાય વિજાપુરા, ડોક્ટર અકરમભાઈ વિજાપુરા, મોહમ્મદ અશરફ સાબ મુખ્ય અતિથિ પદે યોજવામાં આવ્યો, જેમાં વર્ષ 2023થી 24ના વર્ષમાં ધોરણ 10થી 12 તથા મેડિકલ ક્ષેત્રમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં સાબરકાંઠાના વિવિધ ગામોથી ઇનામ મેળવનાર વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓ ઉપસ્થિત રહેલા. ડોક્ટર અબ્દુલ રહેમાન યુકે તથા મોહમ્મદ અશરફ સાબ મસી એ વિદ્યાર્થીઓને શિક્ષણ થકી વિકાસ કેવી રીતે કરી શકાય તે અંગે સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. એડિટર ઝાકીર હુસેન મેમણ.
અનુરૂપ મારે એક વાત કરવી છે કે જ્યારે અમે સ્કૂલ અને કોલેજમાં હતા ત્યારે અમને એક અમારા કહેવાય ને પોલીસ વડા તરફથી તો અમને બહુ ઇનામો મળ્યા, ત્યારે એક ઊંડી લાગણી થતી હતી કે આપણા સમાજની એક એવી સંસ્થા હોય કે જે અમને બી સન્માનિત કરે. તો આજે આ ડ્રીમ કમ ટ્રુ એ સિચ્યુએશન આવી છે, તો આપણા બધાની નૈતિક ફરજ છે કે આ જે સંસ્થા છે.
શ્રીઓ, વિદ્યાર્થીઓ અને વાલીઓ, અહીંયા આ બધું ઘણું બધું કહેવાયું, પણ વિદ્યાર્થી માટે કોઈ કશું બોલ્યું જ નથી. એટલે હું વિદ્યાર્થીઓ વિશે બોલવા માગું છું, થોડુંક 2 મિનિટ સાંભળજો. હવે આ આખો કાર્યક્રમ આપણે ગોઠવ્યો છે ઇનામ આપવા માટેનો, અને આખો કાર્યક્રમ એમની મહેનત સિદ્ધિઓ માટે સમર્પિત છે. પણ જો વિદ્યાર્થી પોતે હાજર ના હોય તો એ સમાજને કેવું લાગે? સમાજને સન્માનમાં છે, સન્માનવાળા માણસો જ્યારે આપણી પાસે હાજર ના હોય તો અપમાન જેવું લાગે. એટલે મારી એક સલાહ છે કે જ્યારે ત્યારે બી આવા કાર્યક્રમો ગોઠવાય ત્યારે વાલીઓ વિદ્યાર્થીઓને હાજર રાખે, અને જો ન હોય તો વાલી પોતે ભલે આવે પણ ઇનામ લેવા માટે ના આવે, કારણ કે એ સારું નથી દેખાતું. આ તો પહેલાં જેવું થયું કે જમાના તો બડે ગૌર સે સુન રહા થા, હમ હી સો ગયે દાસ્તા કહેતે કહેતે. એટલે એટલી મારી વિનંતી છે. હવે હું પ્રવચન ચાલુ કરું. આજે એમ એવોર્ડ મેળવનાર તમામ વિદ્યાર્થીઓ, એમણે જે મહેનત કરી છે એ કાબિલે તારીફ છે. પણ એ મહેનત એમને તો આપણે બિરદાવ્યા જ છે, પણ એ મહેનતની પાછળ, પડદા પાછળ રહીને શિક્ષકોએ, માતા પિતાએ, મિત્રોએ જે એમને સહકાર આપ્યો છે, જે માર્ગદર્શન આપ્યું છે, એ પણ એટલા જ એમને શું કહેવાય, પ્રશસ્તિને અધિકારી છે. અને એ લોકોએ પણ પણ.